નમસ્કાર, હું છું રાજન, તમે જોઈ રહ્યા છો BHADKO. મિત્રો, આજે એવી ભડકાવાળી વાત કહેવાના છીએ અમે કે જેના કારણે બાયડ તાલુકાના રાજકારણની અંદર સૌથી મોટો ભડકો થવાનો છે. આખો પ્રોગ્રામ જોતા પહેલા તમે આ ચેનલને લાઈક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી જોડે જોડાયા છે દેવાંગ પટેલ, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. આજે બાયડ ખાતે સક્રિય કાર્યકર્તાઓની બેઠક હતી, જો જે બેઠકોની અંદર બાયડ તાલુકાના સક્રિય કાર્યકર્તાઓ પણ હાજર હતા અને ત્યાં રાજકારણ ગરમાયું છે. દેવાંગ, જણાવશો કે શું આખી ગતિવિધિ થઈ રહી હતી?
આજે જે સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન હતું આપણા ગાબટ ખાતે ઉમિયા માતાના મંદિરના હોલમાં. હવે એ પછી જે બાયડ તાલુકાનું સંગઠનનું જે યાદી જાહેર થઈ, તેમાં જે યાદીમાં જે મહત્વના હોદ્દાઓ આપવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટીથી તો મારથી ના કહી શકાય, પણ જે બા અરવલ્લી જિલ્લાના જે મોટા નેતાઓ છે એ તેમના માણસોને સેટ કર્યા છે. આમાં પાર્ટીનો કોઈ દોષ છે નહીં, પણ જે પાર્ટીમાં ખોટા નેતાઓ ઘૂસેલા છે ભારતીય જનતા પાર્ટીમાં, કે એ એમના માણસો જ સેટ કરવા માંગે છે, કે એમને સલામ મારો, તમે એમનું માનો એટલે બસ મારો માણસ છે તો એનો હોદ્દો આપી દો. પછી એ સક્રિય કાર્યકર્તા હોય, ભૂતકાળમાં કામ કર્યું હોય કે ના કર્યું હોય, એ કંઈ પણ જોવામાં આવતું નથી રાજનભાઈ.
પણ દેવાંગ, આજે જાણવા એવું પણ મળ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર જમણવાર થયો અને એ જમણવારના સ્પોન્સર અપક્ષના ધારાસભ્ય હતા.
હમ હમ હવે એ એ એ બધું એ એમાં તો હું કઈ કહી ના શકું રાજનભાઈ, પણ જે આજે ભારતીય જનતા પાર્ટીનું જે બાયડ તાલુકાનું જે સંગઠન જાહેર કરવામાં આવ્યું છે, એ પાર્ટી ખરેખર પ્રદેશ લેવલે આ બધું પ્રદેશ લેવલથી ખરેખર બાયડ તાલુકાની ચકાસણી કરવામાં આવી જોઈએ. કેમ કે જે આમાં આ બધું કોને કર્યું, શું કર્યું, કેવી રીતે થયું છે, આ જો સાચા કાર્યકર્તાને ધ્યાનમાં લેવામાં નથી આવતું, એના કારણે આપણા બાયડની સીટ જાય છે ધારાસભ્યશ્રીની.
પણ જો દેવાંગ, સાચા કાર્યકર્તાને અહીંયા કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી તો આવનારી ચૂંટણીઓમાં આની શું અસર થઈ શકે?
બરાબર.
આવનારી ચૂંટણીમાં તો કેવું છે, અમે તો ભારતીય જનતા પાર્ટીનું કામ કરવા વાળા માણસ છીએ, બરાબર. હું બે હજાર નવ થી જોડાયેલો છું ભારતીય જનતા પાર્ટીમાં, યુવા મોરચામાંથી જોડાયેલો છું આજ સુધી, બરાબર. હવે આજે જે ચાર વર્ષથી જે લોકો કોંગ્રેસમાં ભાજપમાં આવ્યા છે અને સક્રિય સભ્ય આ વર્ષે બન્યા છે, બરાબર, ચાલુ વર્ષે, અગાઉ એ સક્રિય સભ્ય બી નથી, એમને જો મહત્વનું સ્થાન મળી જતું હોય તો કાર્યકર્તાઓનો અન્યાય થયું છે, સમજો. કાર્યકર્તાઓ નિરાશ છે, પણ કોઈ પાર્ટી, અમે સર્વોપરી પાર્ટી જ છે અમારા માટે, પણ આપણા રજૂઆતો કરી કરીને થાક્યા, પણ કોઈ એવો સક્ષમ નેતા નથી ભારતીય જનતા પાર્ટીનો અરવલ્લી જિલ્લામાં કે જે ભારતીય જનતા પાર્ટીના સાચા કાર્યકર્તાઓ ન્યાય અપાઈ શકે.
ટૂંકમાં બાયડ તાલુકાની જે નેતાગીરી ભારતીય જનતા પાર્ટીની હાલમાં છે એમાં કોઈ એવો સક્ષમ નેતા નથી કે જે સાચા કાર્યકર્તાઓને ન્યાય અપાઈ શકે.
બાયડ તાલુકાનું એ કહી શકાય, કેમ કે હવે ખોટા ખોટા માણસોને જુઓ, પાર્ટીમાં કેવું, પાર્ટીનું કઈ ત્યાં આગળ કોઈનો ખ્યાલ ના હોય, બરાબર.
બાયડ તાલુકા.
હવે સાચા કાર્યકર્તાઓ પ્રદેશ સુધી રજૂઆત કરી નથી શકતા, બરાબર, પ્રદેશ સુધી જઈ નથી શકતા કે જતા બી નથી. અને પછી કેવું કે કોઈ મારા જેવો કાર્યકર્તા સાચું બોલે એને દબાવવામાં આવે છે કે ભાઈ તને આ રીતે આમ કરી દેશું, આમ કરી દેશું, બરાબર. ભીખાજી જોડે મારે વાત થઈ, આપણા જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી જોડે, તો એમને મને એવું કીધું કે તમે પ્રદેશમાં રજૂઆત કરો ખોટું હોય તો. પણ હવે ભીખાજીને જે એમને તપાસ કરવી જોઈએ ને.
તો આપે આ બાબતે પ્રદેશમાં કોઈ રજૂઆત કરી હોય?
આમાં કેવું છે કે આપણે પેલા જો પેલા તાલુકા સંગઠન આપણે રજૂઆત કરી શકીએ, બરાબર. પેલા તાલુકા સંગઠન રજૂઆત કરી, બરાબર. પછી જિલ્લા સંગઠન આપણે ભીખાજીને રજૂઆત કરી, આપણા નવા નિયુક્ત પ્રમુખ જે આપણા ભીખાજી ઠાકોર સાહેબ, બરાબર. તો એમને મને એવો જવાબ આપ્યો કે તમે પ્રદેશમાં રજૂઆત કરો. તો એવું જ થયું ને, અરવલ્લીમાં કોઈ રજૂઆત સાંભળવા વાળું જ નથી.
ટૂંકમાં અરવલ્લીની અંદર ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નાના કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓને, સાચા કાર્યકર્તાઓને સાંભળવા વાળું નથી.
હા,
ફરી મળીશું દેવાંગ નવી વાત સાથે. આપ જોતા રહો ભડકો. ચેનલને લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે રોજ નવા સમાચાર અમારી વેબસાઇટ અને અમારી ચેનલ ઉપર પ્રકાશિત થતા હોય છે. આપનો ખૂબ ખૂબ આભાર દેવાંગ.
અને આપણે એક મિનિટ એક મિનિટ મારી પૂરી વાત સાંભળી લો. બીજું કે આપણે હું બે હજાર નવ થી ભાજપ જોડે જોડાયેલો છું, મારો મત નતો આવ્યો ભારતીય જનતા પાર્ટીનો, તારનો હું ભાજપની વિચારધારા સાથે જોડાયેલો છું. અને આજે મને એટલું બધું અફસોસ થાય છે કે હું આટલા વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું અને આજે કોંગ્રેસમાંથી ભાજપમાં, ચલો ટિકિટોમાં તો સમજ્યા, ચલો કે ચૂંટણી લડવાની હોય, મત લેવાના હોય ને બધું થતું હોય છે, બરાબર. પણ સંગઠનમાં જો આ રીતે ચાલ્યું તો ભાજપ કેવી રીતે ચાલશે અરવલ્લી જિલ્લામાં?
આપનો ખૂબ ખૂબ આભાર દેવાંગ. સમયની થોડીક વ્યસ્તતાના કારણે આપણે વધારે લાંબો સમય સુધી જઈ શકાય નહીં, પણ ફરી મળીશું.
અને અમે સાચી સાચી જગ્યાએ રજૂઆત પણ કરવાના છીએ, બરાબર.
આપનો ખૂબ ખૂબ આભાર દેવાંગ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.
Thank you.